અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે. આ રાઉન્ડમાં કુલ ચૌદ હજાર અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ મળે તે માટે પસંદગી કરવામાં આવી છે. આંકડા મુજબ અમદાવાદ શહેરમાં ધોરણ એક માટે કુલ એકત્રીસ હજાર માન્ય ફોર્મમાંથી ચૌદ હજાર છસો વિદ્યાર્થીઓ પસંદ થવા પાત્ર થયા હતા, જેમાંથી ચૌદ હજાર અઠ્યાસી વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળ્યો છે. જેમને આ રાઉન્ડમાં પ્રવેશ મળ્યો છે તેઓએ આઠમી મે સુધી પોતાને ફળવાયેલ શાળામાં પ્રવેશ લેવામાં આવશે. જેમ વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં સ્થાન મળ્યું નથી તેમના માટે બીજી યાદી થોડા દિવસમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. એક મહત્વની વાત છે કે આઠમી મે પછી આરટીઆઈ હેઠળ વિદ્યાર્થીઓએ પ્રવેશનો હક ગુમાવશે, જેથી સમય મર્યાદા પૂર્વે જે તે શાળા પ્રવેશ મેળવવો જરૂરી રહેશે.
આરટીઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનો પ્રવેશ જે છે એનો પ્રથમ રાઉન્ડ જાહેર થયો છે. અમદાવાદ શહેરમાં ચૌદ હજાર છસો જેટલી સીટની સામે ચૌદ હજાર અઠ્યાસી જેટલા ઉમેદવારો પ્રથમ રાઉન્ડમાં ફળવાયા છે. અંદાજે છત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવામાં આવ્યા હતા. તેમાંથી એકત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓના જે છે એ ફોર્મ એપ્રુવ કરવામાં આવેલા હતા અને ત્યારબાદ જે આ પ્રથમ રાઉન્ડ બહાર પડ્યો તેમાં ચૌદ હજાર અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓને આરટીઈમાં પ્રવેશ ફળવાયો છે. તેઓની પ્રવેશ પ્રક્રિયા આઠ તારીખ સુધી ચાલશે, એટલે કે જેમને પ્રવેશ મળ્યો છે, એમનું યાદીમાં નામ આવ્યું છે, જેમને મેસેજ આવ્યો છે, તેઓએ આઠ તારીખ સુધી એમને ફાળવાયેલી જે શાળા છે ત્યાં પ્રવેશ મેળવવાનો રહેશે. ત્યારબાદ એ પ્રવેશ માટે એમનો હક રહેશે નહીં. ખાલી જગ્યાઓ જો રહેશે પ્રથમ રાઉન્ડની અંતે તો તેના માટે બીજો રાઉન્ડ જે છે એ રાજ્ય કક્ષાએથી બહાર પાડવામાં આવતો હોય છે, એટલે ત્યાર પછી કોઈ પણ પ્રકારનો હક દાવો રહેતો નથી.